Hello guys, good morning, welcome back to my Nick.
હું
ભૂલાઈ ગયું યાર. તો good morning, welcome back to my vlog channel. જો કે પોસ્ટર જોઈને બધાને ખબર પડી જ ગઈ હોય ને તું કે બ્લોગ શેના માટે છે. તો ગણપતિ દાદાનું આજે છે વિસર્જન અને જાઉં છું હું એકલો, બરાબર? નીતુ નથી આવતી
મને તો કઈ લઈ નથી જતા ગાઈસ, તમને લોકોને તો ખબર જ છે.
કેમ કે ગાઈઝ એને ફેરવી અને મારા ગણપતિ દાદાને ફેરવવા બે હરખું જ થાય, એટલે એને હું ઘરે રાખું છું, હું દાદાને લઈને જાઉં છું. જોકે બે દિવસ અગાઉ અમે વિસર્જન કરી દઈએ છીએ અને એ બી અમે આપણા ઓફિસવાળા જેનો આપણે બ્લોગ બનાવ્યો હતો એ જ ગણપતિ દાદાનું આજે વિસર્જન છે. તો જઈએ છીએ મિત્રો સાથે. હું છું, એક રાહુલભાઈ છે જે મારી સાથે દ્વારકા આવ્યા હતા એ, પછી જેનિશ છે, કિરીટ છે, જ્યારે અમે ગણપતિ લેવા ગયા હતા ત્યારે જે બે ફ્રેન્ડ સાથે હતા એ બે જણા છે. તો ટોટલ અમે ચાર જણા જઈએ છીએ અને સુરતની બહાર જઈએ છીએ, કેમ કે અત્યારે તો સુરતમાં હજી કૃત્રિમ તળાવ રેડી નથી થયા. જોકે થઈ ગયા છે તો મને ખબર નહીં હોય, કેમ કે મારું ધ્યાન હમણાં સુરતમાં નથી, બરાબર?
આઉટ ઓફ કન્ટ્રી છે,
હા, તો જો કે મારા હેર કટ થઈ ગયા છે, કોમેન્ટ કરજો કે વ્યવસ્થિત કપાણા છે ને બ્રો. હમ તને તો આમ તો ક્યાંય નથી ગમતું, હું તને ગમતો તો તને મારા વાળ કેમ ગમવાના હે ભાઈ, બરાબર ને? તો રાહુલભાઈ ઓલરેડી આપણા ઘરે પહોંચી ગયા છે અને મેડમ એની દવા પીવે છે. પી લીધી નહીં તો પીવો ને.
બાકી છે.
ઓકે, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જઈએ છીએ આપણે ડાયરેક્ટ ઓફિસે અને મળીએ ડાયરેક્ટ ઓફિસે અને પછી આપણે ચર્ચા વિચારણા કરીએ. Okay, to be continue. છોટુને વ્લોગમાં લેવાનો છે. ચાલો, તો ફાઇનલી ગણપતિ દાદાની આરતી થઈ ગઈ છે, બરાબર? તો જઈએ છીએ અમે ગણપતિનું વિસર્જન કરવા, બરાબર? અમારો છોટું એ છોટું અહીંયા આપણે છોટુને આજે વ્લોગમાં લેશું. ક્યા નામ હે તેરા?
नीरज कुमार।
થોડા જોર સે બોલ.
नीरज कुमार।
નીરજ કુમાર, કહાં સે હો?
हम्म। बिहार।
ओ बिहार वाले भैया, पढ़ाई पढ़ाई किया?
हम्म। हम्म।
क्या काम कर रहे हो यहाँ पे?
सिलाई।
सिलाई का काम कर रहे हो, ठीक है, बढ़िया सा काम करना और जैनिश भाई और किरीट भाई का जो बोले वो काम करना।
हम्म।
ચલો પ્રસાદ બાટ.
હા, જો કામ કીધું નથી જે કામ આપી દીધું કે પ્રસાદ બાંટ દે.
ચલો, બે દિવસ પહેલા અમે વિસર્જન કરવા જઈએ છીએ, બરાબર? કેમ કે વિસર્જનના દિવસે બહુ ટ્રાફિક હશે, એટલે આજે સન્ડે છે તો આજે ગણપતિ દાદાનું અમે વિસર્જન કરવા જઈએ છીએ, બરાબર? તો વિસર્જન અમે ક્યાં કરવાના છીએ આપણે રસ્તામાં ડિસ્કસ કરીએ, કેમ કે બે ત્રણ લોકેશન અમે સિલેક્ટ કર્યા છે. પણ હવે ત્યાં ઓલરેડી એકવાર અમારે પૂછવું પડશે કે ત્યાં ગણપતિનું વિસર્જન કરવા દે છે કે નહીં. તો જેનીશભાઈ છે, એના રિલેટિવ છે, તો એને આપણે ફોન કરીને પૂછશું. પણ બે ત્રણ જગ્યાએ છે, આપણે ગલતેશ્વર સાઈડ જ છે, બરાબર? જો કે પીઓપીની મૂર્તિ છે એટલે થોડુંક જોવું પડશે, પણ આપણે પૂછીને જો ત્યાં પરમિશન હશે તો જ આપણે ત્યાં વિસર્જન કરવા જશું. ઓકે, તો જે ગણપતિ દાદાનો જે આટલા દિવસનો જે પણ પૂજાપો ભેગો થયો છે, ફૂલ છે, હાર છે, કથાનો જે સામાન છે, એ બધું આપણે સાથે વાઇન્ડ અપ કરી લેવાનો છે અને સાથે જ આપણે વિસર્જન કરી દેવાનું છે, બરાબર? તો અત્યારે પ્રસાદીમાં શું લાવ્યા છો શૈલેષભાઈ? જલેબી ફાફડા. તો આજે છેલ્લા દિવસે ગણપતિ દાદાને જલેબીને ફાફડાનો ભોગ લગાવ્યો હતો, બરાબર છે? જે આરતી થઈ ગઈ છે, થાળ ધરાઈ ગયો છે. તો અત્યારે અમે લોકો પ્રસાદ ગ્રહણ કરી લઈએ અને પછી આપણે ગણપતિ દાદાને વિસર્જન માટે કરીએ. પણ તમે લોકો બ્લોગને કન્ટિન્યુ કરો. તો મને ખાલી એમ હતું કે જલેબી ને ગાંઠિયા, શું કહેવાય, જલેબી ને ફાફડી છે, જો કે મને નથી ભાવતા. પણ સાથે શૈલેષભાઈ અમારા આલુપુરી લેવા હતા એટલે ભાઈ બેસી ગયા છે.
રસાવાળા ખમણ. હાલા તારી ફેવરેટ વસ્તુ હાલ.
રસાવાળા ખમણ, હાલો ફેવરેટ આવી ગયા.
હાલો.
ચાલો આર કે ભાઈ ખોલી બતાવો એટલે ખાઈ બતાવીએ.
પેપર લઈને બેઠો. હા યાર.
ચાલો તો ફટાફટ આપણે જમણ ભાત જમણ ભાતું કરી નાખીએ.
લગન કોટા લાગો દેવી.
વાટે હતા ને ભાઈ?
કેમ હું થયું?
હે,
હું તો અંદર જઈને પાછો બહાર ગયો.
વાટે હતા તે લેવા જતા કા?
આમાં હું તું રસાવાળા ખમણની સ્મેલ આવતી હતી, સમજો? એટલે
બે મિનિટ લેટ આવ્યો ને તો પૂરું થઈ જાત. ગણપતિ બાપા. ચલો તો જલેબી ફાફડા અને બધું ખાઈ લીધું છે. હાલો કિરીટભાઈ, ગણપતિ દાદાનો મંડપે અમે લોકોએ વીખી નાખ્યો છે અને ગણપતિ દાદાને બાજડ ઉપર બેસાડ્યા છે. હવે અમારા જેનીશભાઈ ગાડી લેવા ગયા છે, આવી ગયા? ચાલો તો હવે ગણપતિ દાદાને લઈને આપણે ગાડીમાં જઈએ અને આપણે ગાડીમાં જઈને વાત કરીએ. ચાલે હરકે ભાઈ ઉભા થાવ ને ભાઈ, તમે ગોપાલભાઈ ભરવાડનું ગીત ન કરું સાંભળે. કેવું?
કૌશિક ભરવાડ.
ગોપાલ ભરવાડ,
કૌશિક ભરવાડની
મારે આંખે ઉજાગરા.
અમારામાં ઘરે ઘરે
કાંઈ વાંધો નહીં, હાલો ગાડીમાં જઈને વાત કરીએ.
અમારામાં ઘરે ઘરે બધા એમ જ.
હું બોલતો
ગણપતિ બાપા મોરિયા મોરિયા.
ગણપતિ બાપ્પા મોરિયા. ચાલો તો ફાઇનલી આવી ગયા આપણે ગાડીમાં. ગણપતિ દાદા એક તો મંગલ મૂર્તિ મારી પાસે છે અને બાકી આર કે ભાઈ પાછળ ગણપતિ દાદાને બરોબર વચ્ચે લઈને બેઠા છે.
કિરીટભાઈ બેઠા છે.
કિરીટભાઈ કિરીટભાઈ બહુ હોતા નહીં, આઠ દિવસ જે બી તમે સેવા કરી છે બહુ સારી સેવા કરી છે. રોજ તમે અલગ અલગ વસ્તુનો ભોગ ધર્યો છો, જેનો અમે લાભ બહુ સારી રીતે લીધો છે. એમાં આજે જે જલેબી જલેબી ફાફડા જલેબી ફાફડા ને આલુપુરી ને જે રસાવાળા ખમણ હતા, બોસ અફલાતુન એક નંબર, જે એક નંબર તીખા પણ હતા.
છેલ્લા બાપુના ફાસ્ટ ફૂડ
છેલ્લે છેલ્લે ગણપતિ દાદાને જલેબીને ફાફડા આપણે ખવડાવ્યા હતા. તો હવે અત્યારે અમે લોકો જઈએ છીએ ગલતેશ્વર પાસે અને બે ત્રણ લોકેશન છે, પણ હવે જોઈએ કઈ જગ્યાએ આપણને પરમિશન મળે છે. કેમ કે પીઓપીની મૂર્તિ છે એટલે ગમે ત્યાં વિસર્જન નહીં કરવા દે, કેમ કે આ મૂર્તિ પાણીમાં ઓગળે નહીં. બાકી માટીની મૂર્તિ હોય તો તરત ઓગળી જાય. પણ અમે જ્યારે ગણપતિ લેવા ગયા એનો બ્લોગ બી મેં મૂક્યો હતો ત્યારે બી અમે બહુ ગોતી હતી માટીની મૂર્તિ, પણ ક્યાંય અમને મળી નહોતી. એટલે છેલ્લે ન કરે ન કરે શું કહેવાય, ન કરે નારાયણને છેલ્લે અમારે પીઓપીની મૂર્તિ લેવી પડી.
નારાયણ.
બરાબર છે. તો કંઈ નહીં, અત્યારે અમે કેનાલ રોડ ઉપર છીએ આપણે, અને અહીંથી એન્થમ સર્કલથી થઈને હાઈવે, હાઈવેથી કામરેજ, કામરેજથી ગમે ને અંદર આકા ડોકામાં લઈને પહોંચી જશું આપણે ગલતેશ્વર. બરાબર. તો બધા કોમેન્ટમાં લખી દેજો. શું લખવાનું આરકે ભાઈ?
ગણપતિ બાપા મોરિયા.
અવાજ નથી આવતો. શું લખવાનું?
બસ ઈ જ તે.
હજી નવું નવું છે એટલે બધા શરમાય છે. એમાં અમારા કિરીટભાઈ નો શરમાય કા ભાઈ? માણ પછી
ચડી ચડી તો હે ને
અમારા જેનીશભાઈ, હા અમારા જેનીશભાઈ
થોડો ઘેર. હા, એમ એક એક એકાદ દેવા લઈ લ્યો ને, એવું કઈ વાંધો નહીં, લઈ લેજો.
અમારા સારથી છે આજે જેનીશભાઈ. બરાબર.
એ અમારે છે ડાયરેક્ટર છે, શોખ વાળો માણસ છે, કોઈ છે ને સ્ક્રીનમાં નો આવે.
હમણાં બેકગ્રાઉન્ડમાં રહેવા વાળા માણસ છે. જોકે
હાર્દિક પાંડ્યા જેવો માણસ છે.
કલર બાબતે હાર્દિક પંડ્યા કીધું તો ભલે, સ્વભાવ નેચર
એમ નહીં એલા,
લાગણી દુભાવી ને ભાઈ પાછી.
તું મને એટલી બધી શોખ તું કેમ કરે છો?
લાગણી દુબઈ.
મેં એને કેવું કર્મથી કીધું એની જેવો છે એમ.
લાગણી દુભાવી ને ભાઈ.
ના ના. તો દાદાના વિસર્જન કરવા જતા સમયે એમના પપ્પાનું મંદિર આવી ગયું છે, એટલે કે ગલતેશ્વર મહાદેવ ટેમ્પલ. ચાલો તો ફાઇનલી ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ ફાર્મે.
ઓલા ભાઈને લગ્ન તો એ લઈને આવ્યા હતા ડ્રાઈવર છે.
જો કે તાપીના એક્ઝેક્ટ કાંઠા ઉપર જ છે, બરાબર. અને રિલેટિવનું ફાર્મ છે, એટલા માટે અહીંયા અમે સેટઅપ રાખ્યું છે ગણપતિ વિસર્જનનું. તો ચાલો અંદર જઈને જોઈએ, બરાબર. દાદા મારા ખોળામાં જ બેઠા છે. ઓહો, એક નંબર ફાર્મ છે. ચલો tractor tractor tractor. R K ભાઈ ખેડી બતાવો ને.
કોણે નો કોણે?
ઓ પણે પણે ટ્રેક્ટર છે, ખેડી બતાવો. ચાલો
ચાલો ચાલો જોન ડીની.
ચાલો તો અમારા કિરીટભાઈએ ગણપતિ દાદા લઈ લીધા છે. ચાલો કિરીટભાઈ, જનીશભાઈ મંગલ મૂર્તિ તો લઈ લો જનીશભાઈ. ચાલો ગણપતિ બાપ્પા મોર્યા. બહુ તડકો છે એટલે ફટાફટ પેલા સાયો ગોચે. ચશ્મા પહેરીને આર કે ભાઈ વિસર્જન કરવા જાય છે, ગણપતિ લેવા નથી જતા.
એમાં
અહીંયા શું કહેવાય, લોકેશન એક નંબર છે આરકે ભાઈ, થોડાક વીડિયો વીડિયો ઉતારવા પડશે. તો અહીંથી નીચે ઉતરવાનું છે અને સામે સુધી જવાનું છે. જોજો માથું ના ભટકાય. જો કિરીટે મગજ વાપર્યું, એ શોર્ટકટ આવ્યો. વાહ કિરીટ. રસ્તો એક નંબર છે. દાદરમાં નકરી લીલ થઈ ગઈ છે. આર કે ભાઈ ચપ્પલ જોજો સ્લીપ ના ખાય. બડા ગણેશ હરું હરું. આર કે ભાઈ કુવામાં નથી પધરાવાના, તમે ત્યાં શું જોવો છો? તો ગાઈઝ આ છે કુવો. મારો ફોન અંદર ન હોયો જાય એટલા માટે જ અમે બે દિવસ અગાઉ વિસર્જનનું રાખ્યું હતું કે આ રીતે શાંતિથી અને વ્યવસ્થિત રીતે રીતિ રિવાજ પ્રમાણે આપણે વિસર્જન કરી શકીએ. બરાબર. વરસાદના કારણે પાણી અત્યારે છે આ નદીમાં, તાપીમાં. ત્યારે અમે ગણપતિ લેવા ગયા ને ત્યારે એક મૂર્તિ અમારાથી ખંડિત થઈ હતી, એ આપણે વ્લોગમાં નહોતી લીધી, પણ આજે વિસર્જનમાં એ મૂર્તિનું પણ આજે વિસર્જન કરવાનું છે.
વાત લઈને
દાદાનો હાથ
હા ભાઈ, હાથ લઈને વધારે
ખંડિત થઈ ગયા હતા, બરાબર. કઈ નહીં, હાથને એને અંદર મૂકી દે. તો આપણે આ ગણપતિ દાદાનું આજે વિસર્જન કરવાનું છે.
આમે જવાનું,
એટલે ટોટલ ત્રણ મૂર્તિ છે, બરાબર. હવે મારી પાછળ જે ઓલો બ્લેક કલરનો પથ્થર જોવો છો, એમની ઉપર જઈને આપણે વિસર્જન કરશું, પણ એ પહેલા થોડા ઘણા ફોટા પાડી લઈએ. ચાલો. તો લોકેશન એક નંબર છે અને અમારા કિરીટભાઈ મૂર્તિ સાથે સિંગલ સિંગલ છેલ્લા ફોટા પાડી લે છે બે હજાર ચોવીસના ગણપતિ દાદાના. અમારા જનીશભાઈ, રહેવા દો ભાઈ જનીશભાઈ, તમ તારે ઓનલાઈનમાં ઓર્ડર આવશે તો ભલે, બાકી ઓનલાઈનમાં ઓર્ડર આવશે તમ તારે એવું કઈ કરવાની જરૂર નથી. ફોટા બોટા પાડી લઈએ અને પછી આપણે દાદાનું વિધિ વિધાન પ્રમાણે વિસર્જન કરશું. પહેલા તો આપણે દીવાબત્તી આરતી ઉતારશું અને પછી શાંતિથી આપણે વિદાય કરશું.
આવ્યું માછલું આવ્યું.
જોજો માછલું તો આવશે,
બોલો માસ્ટર કીધું પડે અહીંયા જોયું લઈ માસ્ટર પકડવાનો છે. ગણપતિ બાપા
એટલે રાયડું કેમ નાખશો? તો ધીમે ધીમે કરતા થોડા થોડા પાણીમાં ઉતર્યા છીએ. જો કે અહીંયા નીચે પથ્થર છે એટલે વાંધો નથી.
હા બસ જો હવે એવું બરાબર ને.
ચાલો
અહીંયા પથ્થર હશે ભાઈ, હેતાણ નો થાય.
હા ના ના હવે એટલે ઉભો રહેવા દે.
ચાલો ગણપતિ બાપ્પા મોર્યા.
મોરિયા
એક ડૂબકી મરાવો, ડૂબકી મરાવો એક.
હા, ગણપતિ દાદા બહુ ઉતાવળા છે ના.
એ આ નો દુખે ભાઈ, નીચે પથ્થર આવી જાય.
એ ઉભો રહે ને, વાંધો ને, જેટલા ડૂબે એટલા
ખાલી પગ જ પલાળવાના હોય.
બસ ઉભો રહેજે. ડુબાડો ડુબાડો. ચાલો ચાલો ગણપતિ બાપ્પા મોર્યા.
મોરિયા
બસ બસ જેડી આગળ નથી જવું ભાઈ એટલું બધું.
આંખી વહી છે. પૂરાવી દેજે, પૂરાવી દેજે.
આડા કરી નાખ, આડા હુડાઈ દે બસ.
હું
ઓલું કરે દાદા ભાઈ.
પાણીમાં મજા આવે છે, ઉભો રહેવા દે ને ઘડીક.
મજા આવે.
ચાલો ગયા દાદા, ચાલો આ બધું રાખ, એકવાર ડુબાડી દો.
ગણપતિ બાપા મોરિયા. હાલો
હાલો
જય ગણપતિ બાપા, અગલે બરસ જલ્દી આના.
ચાલો, તો ગણપતિ દાદાનું વિસર્જન કમ્પ્લીટ થઈ ગયું છે. તો આ રીતે વિસર્જન અમે એક પણ વર્ષે નથી કર્યું, બરાબર? અને આ વર્ષે શાંતિથી વિસર્જન થયું છે અને અમારા હાથે વિસર્જન થઈ ગયું છે. બાકી દર વખતે કેવું હોય છે કે ભાઈ કૃત્રિમ તળાવે જવાનું, બહારથી મૂર્તિ આપી દેવાની, એ લોકો વિસર્જન કરે કે ન કરે કે ડાયરેક્ટ ટ્રકમાં ભરી લે, બરાબર?
દાદા માફ કરજો, પહોંચી જશે તમારી પાસે ફટાફટ.
તો આપણને કાંઈ ખબર રહેતી નથી. એટલે આ વખતે શાંતિથી વિસર્જન થયું છે અને મજા આવી છે. આમ જો ગણપતિ વિસર્જન પછી એ ફાર્મ હાઉસ ઉપર એક ડોગી આવ્યું છે.
મને નો લેતો, મને નો લેતો.
આનું આની મોઢાની આંખ, એટલે એ અહીંયા જો, અહીંયા જો, અહીંયા જો, આનું મોઢું ક્યાં છે?
મોઢું ક્યાં છે આનું?
મોઢું નથી દેખાતું.
કોણ તમારું છે? કાકા ભાઈનું છે એલા.
આનું મોઢું ક્યાં છે? નકરા વાળ જ દેખાય
શું નામ છે?
સેલ્ફી.
સેલ્ફી.
છે.
વાહ,
આ કવડે નહીં ને?
મોઢું ક્યાં આનું?
નહીં ખવડે.
આને કયું કહેવાય?
સેલ્ફી નામ છે આનું, સેલ્ફી.
નામ શું કહેવાય?
શિરજુ બ્રિજ.
શિવજુ બ્રિજ.
હા, દેખાણું દેખાણું, મોઢું દેખાણું હવે.
એટલે આને આમ જો તો મને એન્ટિક છે.
હકીકત આનું હજી મને મોઢું હરખું નથી દેખાતું આનું.
હા, એન્ટિક.
એ સેલ્ફી
એ ઓલા ભાઈ આવ્યો એટલે કેવું શાંત થઈ ગયું.
એ તો એનું હતી. આમ જો, હા હવે દેખાણું.
આપણું ન સમજે ભાઈ. તો ફાઇનલી આપણા ગણેશ વિસર્જનનું કામ પૂરું થઈ ગયું છે. જો કે એક બે કલાક તો અમે સૂઈ ગયા હતા. ફામે મસ્ત એવા હિંડોળા હતા, હિંચકા હતા. હમણાં વ્લોગમાં તમે જોયું ઓલું નાનું અમથું ડોગી સ્માઈલી, બરાબર?
સ્માઈલીની selfie.
Sorry, selfie. Thank you Kiritbhai. Actually ભૂલાઈ જાય, પણ એનું મોઢું ક્યાં હતું ને પૂંછડું ક્યાં હતું કઈ ખબર નહોતી પડતી કે મેં એની ઉપર એટલા બધા વાળ જ એટલા બધા હતા. તો કાંઈ નહીં, વ્લોગ કેવો લાગ્યો છે કમેન્ટ કરીને જરૂર જણાવજો. મળીએ નવા વીડિયો સાથે. ઓકે, ચલો, bye.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।